રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં એકવીસ માર્ચના દિવસે એક ફરિયાદ દાખલ કરવામાં આવેલ હતી જેમાં ફરિયાદી ક્રિશભાઈ અમિતભાઈ મેર દ્વારા એક લેખિત પોતાની હસ્તાક્ષરિત એફઆઈઆર રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશને સોંપવામાં આવી હતી જેમાં હકીકત એવી હતી કે એક એમના રિલેટિવ પોતાની એક્સેસ લઈને જતા હતા અને એક વ્હાઇટ નેક્સોન કાર દ્વારા એમને અકસ્માત નડ્યો હતો અને આમાં એમને ગંભીર ઇજાઓ પહોંચી હતી તો રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા બીએનએસની કલમ બસો એક્યાસી એકસો પચીસ એ એકસો પચીસ બી અને એમવીએકની કલમ એકસો સિત્તર અને એકસો ચોરાસી હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો હતો એમાં ફરિયાદી દ્વારા અમને જણાવવામાં આવ્યું હતું કે જે નક્સોન કાર હતી આ પ્રવીણભાઈ બચુબા જાડેજા નામના વ્યક્તિ ચલાવતા હતા અને પ્રવીણભાઈ બચુબા જાડેજા નામના જે ડ્રાઈવર હતા એમના દ્વારા પણ એક્સેપ્ટ કરવામાં આવ્યો હતો પોલીસ સ્ટેશન આવીને કે હા આ કાર હું ચલાવતો હતો અને તપાસ હજુ પોલીસ સ્ટેશન સ્તરે ચાલુ છે હજુ આ મામલામાં કોઈ પણ વ્યક્તિની ધરપકડ થઈ નથી અને કોઈ પણ વ્યક્તિને કોઈ પણ પ્રકારનો નોટિસ આપવામાં આવ્યો નથી અને ફરિયાદીને જે લાગતું હોય કે આ જે ફરિયાદ એમને દ્વારા આપવામાં આવી છે આ ફરિયાદ ખોટી છે અને આમાં કોઈ નવા તથ્ય છે તો પોલીસ સ્ટેશન આવીને જાણ કરે આ રીતે આગળની કારવાહી કરવામાં આવશે ક્રિશભાઈ અમિતભાઈ મેર જે છે ફરિયાદ જે ઘટના સ્થળે અહીંયા હાજર હતા નહીં પાછળથી આવ્યા હતા અને એમના દ્વારા તાત્કાલિક ફરિયાદ આપવામાં આવી હતી ત્યારે એમને એમના સહી દ્વારા જ એક ફરિયાદ આપી હતી જેમાં એમના દ્વારા જણાવવામાં આવ્યું હતું પોલીસને કે એમના ડ્રાઈવર ગાડીના ડ્રાઈવર પ્રવીણ પ્રવીણસિંહ જાડેજા છે અગર ક્રિશભાઈને અત્યારે લાગતું હોય કે તપાસમાં એમના પાસે નવા તથ્ય છે નવા ફેક્ટ છે તો પોલીસને આવીને જાણ કરે તો પોલીસ આ રીતે કાર્યવાહી કરશે એકવીસ તારીખે જે ફરિયાદ દાખલ થઈ એકવીસ તારીખે જે દાખલ ફરિયાદમાં એમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે એક્સ નામનો પર્સન એટલે પ્રવીણસિંહ જાડેજા નામના પર્સન ડ્રાઈવર છે પછી એમના દ્વારા ફૂટેજ રજૂ કરવામાં આવ્યા છે ફૂટેજ પોલીસ પાસે છે પોલીસે આ ફૂટેજના આધારે જ તપાસ ચાલુ કરી છે અને ફરિયાદમાં જે ડ્રાઈવર જણાવ્યા છે એમની રોલ ના નહીં હશે બીજા ડ્રાઈવરનો રોલ હશે તો એમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે હજુ પોલીસ પાસે એવા કોઈ સીસીટીવી ફૂટેજ અવેલેબલ નથી જેમાં ડ્રાઈવર ચેન્જ હોતું દેખાય છે જ્યારે આ નેક્સોન કાર છે આ ન્યારી ડેમ તરફ જાય છે ત્યારે એમાં વ્હાઈટ ટી શર્ટમાં એક માણસ ગાડી ચલાવતો દેખાય છે અને જ્યારે પરત આવે છે ગાડી ત્યારે એમનો અકસ્માત થાય છે તો જ્યારે ગાડી જતી હતી ન્યારી ડેમ તરફ ત્યારે એમનો ડ્રાઇવિંગ જે પ્રવીણસિંઘ જાડેજા છે એ નહીં કરતા હોય એવું જણાઈ આવે છે પણ પરત આવતી વખતે કોણ ડ્રાઈવિંગ કરતો હતો હજુ સુધી ક્લિયર નથી નહીં આ ખોટી ખોટા આક્ષેપો છે અને આ બાબતે પોલીસ દ્વારા હજુ સુધી આ કન્ફ્યુઝન હતો એટલા માટે જ કોઈને નોટિસ આપવામાં આવી નથી અને કોઈને માણસને અટક કરવામાં આવ્યું નથી અને ફરિયાદી પાસે જે પણ ફૂટેજ હોય અથવા જે પણ કોઈ નવા તથ્ય હોય આના આધારે પોલીસને ઇન્ફોર્મ કરે અને આના આધારે કાર્યવાહી કરવામાં આવે હજુ સુધી કોઈનું નિવેદન લેવામાં આવ્યું નથી

જે રીતે મેં જણાવ્યું રાજેશ કુમાર મહેતાના પુત્ર છે અને એ કયા છે આ બાબતે મને કોઈ ખ્યાલ નહીં આ પીએસઆઈ નો કોઈ રોલ નથી જયારે પણ કોઈ ફરિયાદ આપવામાં આવે ફરિયાદી પોતાની સહીથી પોતાના જણાવ્યા મુજબ ફરિયાદ આપે છે અને પોલીસ દ્વારા પોલીસને આ મામલામાં કોઈ પ્રાથમિક માહિતી હતી નહીં કે કોણ કોણ ડ્રાઈવર છે કોણ નથી તો જે રીતે ફરિયાદીએ જણાવ્યો આ રીતે ફરિયાદ દાખલ કરવામાં આવી અત્યારે ફરિયાદી ને લાગતો હોય કે એમના પાસે કોઈ નવા ફેક્ટ છે જે ઇન્વેસ્ટિગેશન માં હેલ્પ કરી શકે છે તો પોલીસને આવીને જણાવે અમારા પાસે કોઈ રજૂ નથી કર્યા ઓફિશિયલી ચૌહાણ આણ ને પર્સનલી આપ્યા હોય તો તપાસની અધિકારી ચેન્જ કરી દેવામાં આવ્યા છે જ્યારે પણ કોઈ પોલીસ અધિકારી આમાં એમને આયુને લાગતો હોય સોરી ફરિયાદીને લાગતો હોય કે તપાસની અધિકારી સારી રીતે કામ નથી કર્યા રહ્યા ત્યારે એમના એસીપીસી ને એમના ડીસીપીસી ને સીપીસી ને રજૂઆત કરી શકે છે અમારા પાસે ઓફિશિયલી એમને એમના દ્વારા કોઈ પણ પ્રકારની રજૂઆત કરવામાં આવી નથી ગઈકાલે એક અરજી રિસીવ થઈ છે આના આધારે તપાસ આગળ વધશે જે ફૂટેજ છે ઓફિશિયલી કબજે લેવામાં આવશે અને આ એમની ગાડીની સ્પીડ કેટલી હતી આ નક્કી કરવા માટે એફએસએલમાં મોકલવામાં આવશે ક્રિશભાઈ અમિતભાઈ મેર દ્વારા પોતે પોતાની ફરિયાદમાં સહી કરેલી ફરિયાદમાં

હોસ્પિટલની કન્ડિશન શું છે એના આધારે કોઈ નવી કલમ ઉમેરો થવાની શક્યતા હોય અથવા નવા ફેક્ટ આવવાની શક્યતા હોય એના કારણે હજુ સુધી અમે અટક કર્યા અને પછી છેલ્લા બે દિવસમાં ફરિયાદી દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ ડ્રાઈવર ન ખરેખર મારી ફરિયાદ ખોટી હતી મેં જે આપી હતી અને એમાં બીજો ડ્રાઈવર હતો તો આના આધારે અમે હોલ્ડ કર્યો છે કે હજુ સુધી જલ્દબાજીમાં કોઈને માણસને અટક નથી કરવું મારા સામે હજુ કોઈ એવા સિટી નહીં આવ્યા બે દિવસમાં અમે તમામ જે આજુબાજુના એરિયાના ડીવીઆર છે ડીવીઆર માંથી ઓફિશિયલી ત્રેસઠ બીએસએ ત્રેસઠ ના સર્ટિફિકેટ સાથે તમામ ફૂટેજ મેળવ્યા છે અને ફૂટેજ ના આધારે અત્યારે તપાસ ચાલુ છે અને અત્યારે આઈયુ ચેન્જ કરી દેવામાં આવ્યા છે